જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં છો. તો જો સાંજની રસોઈની તૈયારી થઈ ગઈ છે અને એટલે રોટલી બનાવી લીધી છે. જો તો આપણે આજે રોટલીને કાંઈક તીખું બનાવશું, સંભારો કે બપોરનું રીંગણાનું શાક પડ્યું છે, તો હવે આપણે સંભારો કે એવું કાંઈક બનાવી લઈશું. રોટલી બની જાય એટલે પછી એની તૈયારી કરશું. કૃષ્ણ ભગવાન ચાલ્યા દ્વારિકામાં, લીધું મણિયારા કે હોવે કે હોવે હોવે, લીધું મણિયારા કે હોવે. લીધું મણિયારા કે હોવે કે હોવે હોવે. આંખ મારી ઉઘાડે ત્યાં સીતારામ દેખા, મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન કૃપા એની લેખું. આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, એવી માયા મેલીને વયા જાશું મારા મેરબા, હાલો ને આપણા મલકમાં. એવી માયા મેલીને વયા જાશું મારા મેરબા, હાલો ને આપણા મલકમાં. રોટલીમાં છે ને આપણે ઘી નહીં ચોપડીએ, કારણ કે ઘરમાં બધીની તબિયત છે ખરાબ, તાવ છે, કોઈને શરદી, કોઈને માથા, મને પણ છે શરદી, ઉધરસ. તો રોટલીમાં કીધું આપણે ઘી નથી ચોપડવું, તો જલ્દી મટી જાય. અને રોટલી તો આપણી બની ગઈ છે, છેલ્લી છે તાવડીમાં છે એ, અને આપણે સાઈડથી શેકી લેશું. તો રોટલી શેકાઈ ગઈ છે, ગેસ કરશું બંધ. મસ્ત રોટલી શેકાઈ ગઈ છે. તો હવે રોટલીને આપણે રાખી દઈશું ડબ્બામાં. જેથી કરીને જમવા ટાઈમે ગરમ પડી હોય થોડી થોડી. અને હવે આપણે કરશું ગાજરની તૈયારી સંભારાની. તો છોલી લેશું તેને આપણે.
જો સરસ છોલી લીધા છે. આ રીતના છોલી લેશું આપણે. આ આદુ છીણવાની ખમણી છે અને અહીંયાથી ગાજર બટેટા પણ છોલી શકાય, દૂધીને તો બેયમાં કામ લાગે. તો હવે આપણે તેને સારી રીતે ધોઈ લેશું. અને બાકીના ગાજરને આપણે રાખી દઈશું ફ્રીજમાં. જો હવે આપણે એને સંભારો બનાવવો છે એટલે આપણે આટલા કટકા કરી લેશું. અને આવી રીતે ચીરું કરીને આપણે આવી રીતે સુધાર લેશું. ફ્રેન્ડ્સ, તો જો આપણા ઘરના બગીચામાંથી તીખી મિરચી લઈ આવી છું સંભારા માટે, સંભારા નાખવા માટે. અને આ જો મટ્ટીવાળું લસણ છે, 3 કરી લાવી છું. તો હવે તેને આપણે સારી રીતે ધોઈ અને સુકાવી નાખશું. આ એ પણ આપણા ઘરના બગીચાનું જ છે. લસણ, મરચાં, ટામેટાં બધું આપણે ઘરે ઉગાવીએ છીએ. તો ચલો તેને સારી રીતે ધોઈ લઈએ આપણે. તો જો અહીંયા સંભારો આપણે સુધારીને રેડી થઈ ગયો છે. લસણ, મરચાં અને થોડાક આપણે મૂરા લીલા મરચાં પણ નાખ્યા છે. અને તો હવે થોડુંક આપણે આદું છીણી નાખશું ટેસ્ટ વધારવા માટે સંભારાનો, થોડુંક, બહુ નહીં. બસ જો જરાક જ નાખ્યું છે.
તો જો આપણે અહીંયા તપેલી મૂકી દીધી છે ગેસ ઉપર અને હવે આપણે જરૂર પ્રમાણે તેલ લઈશું. અને આ વઘારમાં આપણે રાઈ ને જીરાથી જ વઘારશું સંભારો. અને હિંગ ને હળદર ને મીઠું, બસ, બીજું કાંઈ નહીં નાખીએ આપણે. હિંગ લઈ લઈશું ચમચીમાં. તો જો રાઈ ને જીરું ઉકળી ગયા છે, હવે હિંગ નાખીશું અને હવે આપણે તેમાં નાખીશું ગાજર નાખવાનું બધું. અને આપણે થોડી હળદર નાખી દઈશું જરૂર પ્રમાણે અને મીઠું નાખી દઈશું. અને હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું. સારી રીતે આપણે હલાવી અને ધીમા તાપે આપણે તેને સીજવા દઈશું. તો કેવો મસ્ત ગ્રીન ગ્રીન દેખાય, યલો દેખાય છે. તો હવે આપણે તેને ઢાંકી દઈશું અને ધીમા તાપે સીજવા દઈશું. ફૂલ તાપે ચડાવીશું તો બળી જશે, એટલે આપણે ધીમા તાપે ચડવા દઈશું. તો જો સંભારો બની ગયો છે, હવે એકદમ મસ્ત ચડી ગયો છે, જો છે ને મસ્ત. તો જુઓ, તો હવે ગેસને કરશું બંધ આપણે. જો કેવો મસ્ત ચડી ગયો છે સંભારો. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.